વિશ્ર્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ રાજકોટ શેરી શાળા રામનાથપરા ખાતે ડોક્ટર કમલેશ જોશીપુરા તેમજ રાજકોટના પ્રથમ મહિલા મેયર ભાવનાબેન જોશીપુરાના હસ્તે વૃક્ષારોપણ તથા વૃક્ષ પૂજન કાર્યક્રમ યોજાયો હતો.
પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ રામનાથપરા શેરી શાળા ખાતે વિદ્યાર્થીઓ અને લતાવાસીઓની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ ડોક્ટર ભાવનાબેન જોશીપુરા તેમજ ડોક્ટર કમલેશ જોશીપુરા સાહેબના હસ્તે યોજાઈ ગયો હતો, જેમાં કમલેશ જોશીપુરા સાહેબે વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવી અને તેનું જતન કરવું જોઈએ તેવો સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર મૌલીબેન, ડોક્ટર કલ્પનાબેન, મંત્રી પ્રવીણાબેન જોશી તેમજ નિધિબેન સહિતના મહેમાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
Okay, roll.
પર્યાવરણ દિન 5મી જૂન આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવાતો પર્યાવરણ રક્ષા અર્થેનો આ દિવસ આપણી સંકલ્પનાનો દિવસ અને પર્યાવરણની દ્રષ્ટિથી વૃક્ષ વાવવાની સાથે વૃક્ષને આપણે જીવનભર જતન કરી અને ઉછેરીએ તો વૃક્ષ વાવવું સાર્થક બને. વ્યક્તિની જાગૃતિ, પરિવારની જાગૃતિ, મહોલ્લાની જાગૃતિ, ક્ષેત્રોની જાગૃતિ, શાળા જીવનની જાગૃતિ, વિદ્યાલય મહાવિદ્યાલયમાં આ વિષય સંદર્ભેની જાગૃતિ અને વૃક્ષોથી લીલુંછમ વાતાવરણ ખરેખર આપણા મનને પણ કેટલી બધી સાતા આપે છે. આ તો વ્યક્તિગત ઉત્તરદાયિત્વની સંકલ્પનાનો દિવસ છે અને માટે જ પર્યાવરણ દિન એ તો એક પ્રતીક છે. વર્ષભર પર્યાવરણની રક્ષા માટે આપણે આપણા જીવનમાં પર્યાવરણ રક્ષાના વિષયને સ્થાન આપીએ એ જ પર્યાવરણ દિનની સંકલ્પના હોઈ શકે.